દીવ દમણના લોકપ્રિય સાંસદ umesh patel છે, તેઓ હાલ દીવની મુલાકાતે છે. દીવની સમસ્યાઓ જાણવા માટે તેઓ અહીંયા પહોંચ્યા છે. 4થી 5 દિવસ છેલ્લા અહીંયા દીવમાં તેઓ સમસ્યા છે તેનો ત્યાગ મેળવી રહ્યા છે. આજે તારીખ 17 છે અને તેઓ આજે સવારે 10 વાગે કલેક્ટર ઓફિસ ખાતે પહોંચ્યા હતા. કલેક્ટર મેડમ સાથે તેમણે મુલાકાત કરી છે. દીવની સમસ્યાઓ છે તે જાણવાનો પ્રયાસ કર્યો છે અને તેની પર કામ કરવા માટે, તેના પર અંકુશ બેઠાડવા માટે અત્યારે ઉમેશભાઈ અત્યારે કલેક્ટર ઓફિસ ખાતે આવ્યા હતા. ઉમેશભાઈ, શું કહેશો, કલેક્ટર મેડમ સાથે આપે મુલાકાત કરી?
એકચ્યુઅલમાં તમે જાણો જ છો, 5 દિવસથી હાર્દિકભાઈ તમે તો મારે દરેક કવરેજ કરી રહ્યા છો, તો 5 દિવસમાં ઘણી બધી સમસ્યાઓથી રૂબરૂ થયો છું. લોકો આવીને આપને બધી ફરિયાદો કરી રહ્યા છે, લોકો પોતાની સમસ્યાઓ રજૂ કરી રહ્યા છે. તો લોકોની સમસ્યાને યોગ્ય પ્લેટફોર્મ પર લઈ જાય અને એ સમસ્યાનું નિરાકરણ કરવાની કોશિશ મેં આજે કરી અને આજે કલેક્ટર મેડમને મળીને દમણ દીવની જે સમસ્યાઓ છે, વિશેષ રૂપે દીવની સમસ્યાઓને મેડમ સમક્ષ રજૂ કરી અને એ સમસ્યાઓના સમાધાન માટેના પ્રયાસ કર્યા છે.
ઉમેશભાઈ, કયા કયા મુદ્દાઓ પર ખાસ કરીને વાત થઈ હતી?
બેઝિકલી બધા જ મુદ્દાઓ, જેમાં માછીમારોના ડીઝલ વેટની સબસિડીના 22-23ના પૈસા બાકી છે, ત્યાંથી લઈને માછીમારોને જે પાકિસ્તાનની જેલમાં બંધ છે તેમને છોડાવવાની વાત છે, માછીમારોની જે સોસાયટીઓની બાબત છે, માછીમારોના બારાના ડ્રેઝિંગની બાબત છે અને ઘણી બધી માછીમારોની જે સમસ્યા છે જે મને સંભળાવી તે બધી સમસ્યાઓ રજૂ થઈ. સાથે સાથે આપણે જે વિઝિટ કરી, મજબૂત પ્રબંધન બને અને શિક્ષાના સ્તરમાં સુધારો આવે, એટલે કાલે જે પણ મેં જોયું એ બધી જ વાતો હેલ્થની હોય કે પછી સ્વાસ્થ્યને લઈને હોય, એ તમામ વાતો મેં મેડમ સમક્ષ રજૂ કરી.
સર, કાલે આપણે વિઝિટ કરી હતી, એ વિડીયો પણ આપણી પાસે છે, પરંતુ ખાસ કરીને જે અધિકારીઓ છે તે ખુલ્લેઆમ મનમાની કરતા હોય છે, તે સાથે કઈ મેડમ સાથે વાત થઈ તે બાબત?
દરેક બાબત ઉપર મેં એમને ઝીણવટપૂર્વક વાતો રજૂ કરી. રસ્તા રોડોથી લઈને ગટરોથી લઈને અધિકારીઓની મનમાનીથી લઈને બર્થ રજિસ્ટ્રેશન નથી થતા, દીકરી બહેનોની ડિલિવરી માટે બી ત્યાં ઉના જવું પડે, રાજકોટ જવું પડે, ઇલાજ માટે રાજકોટ જવું પડે અને બર્થમાં કરેક્શન નથી થતા, નામોમાં કરેક્શન નથી થતા અને પ્રશાસનિક અધિકારીઓની જે મનમાની છે અને જે મનસ્વી ફેસલાઓ લે છે તે બાબત ઉપર પણ મેં ખૂબ જ ગંભીરતાથી એમના જોડે ચર્ચા કરી અને બધી જ વાતો એમના સમક્ષમાં મૂકી છે.
સર, દીવવાસીઓનો મોટો પ્રશ્ન છે રોડ રસ્તા. રોડ રસ્તા ઘણા સમયથી ખરાબ છે, એ બાબત અમે વિડીયો પણ બનાવેલા છે. આજે ખાસ કરીને દીવવાસીઓમાં રાહતનો શ્વાસ લઈ શકે તે માટે આપે કલેક્ટર મેડમ સાથે રોડ રસ્તા બાબતે શું રજૂઆત કરી?
એમને મેં કીધું, મેડમ એ 7-8 વર્ષથી આ જ સ્થિતિ છે, બધા રોડો ખોદાયેલા છે, એક બી રસ્તો એવો નથી. તો મેં હમણાં મેડમને એ જ વાત કરી કે તમે એક કામ કરો, પહેલાં આ રસ્તાઓનું કામ પૂર્ણ કરો, આ જેટલું ખોદેલું છે, તૂટેલું છે તેને પહેલે રિપેર કરો, એમને વ્યવસ્થિત ફોર્મમાં લાવો અને પછી જ બીજા પ્રોજેક્ટ ચાલુ કરો. એમને મેં દરેક બાબતો ઉપર ઝીણવટપૂર્વક એમને જણાવ્યું છે ને એમણે મને વિશ્વાસ અપાવ્યો છે કે 6 મહિનાની અંદર આ રોડો રસ્તાઓ તમામ દિવાળી સુધીમાં બની જશે. એટલે આપણે ચોક્કસપણે કહી શકીએ કે આવતા 6 મહિનાની અંદર આ દીવના જે રસ્તાઓ તૂટ્યા ફૂટ્યા છે એ બધા બની જશે અને આ ડેવલપમેન્ટનું કામ જે છે એ પરિપૂર્ણ તરફ આપણે વધારશું.
હા, આભાર ઉમેશભાઈ. જી હા દોસ્તો, આ હતા દીવ દમણના લોકપ્રિય સાંસદ ઉમેશભાઈ, જેઓ છેલ્લા 5 દિવસથી દીવની મુલાકાતે છે. દીવની તમામ જે નાની મોટી સમસ્યાઓ છે તેનો ત્યાગ મેળવી રહ્યા છે. આખરે આ તમામ સમસ્યાનો ત્યાગ મેળવી આજે 17 તારીખ છે, સવારે 10 કલાકે તેઓ કલેક્ટર મેડમને આ તમામ મુદ્દાઓ લઈ અને તેઓએ વાતચીત કરી છે, મુલાકાત કરી છે અને આના પર છેલ્લા 6 મહિનાની અંદર તાત્કાલિક કામ કરવા માટે તેઓએ બાહેંધરી આપી છે. ધન્યવાદ.